વડાપ્રધાન narendra modiએ World Wildlife Day પર સોમવારે 3 માર્ચના દિવસે જૂનાગઢ જિલ્લામાં Gir અભયારણ્યમાં જંગલ સફારીનો આનંદ માણ્યો અને એશિયાઈ સિંહોને નિહાળ્યા હતા. સોમનાથથી પરત ફર્યા બાદ PM મોદીએ સાસણમાં આવેલા ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ સિંહ સદનમાં રાત્રિ વિશ્રામ કર્યો. રવિવાર 2 માર્ચ સાંજે તેમણે સોમનાથ મંદિરમાં ભગવાન શિવની પૂજા કરી હતી. સિંહ સદનથી વડાપ્રધાન મોદી જંગલ સફારી પર ગયા હતા. તેમની સાથે કેટલાક મંત્રીઓ અને વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ પણ હતા. વડાપ્રધાન સાસણ Gir ખાતે રાષ્ટ્રીય વન્યજીવન બોર્ડની સાતમી બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા હતા. એનબીડબ્લ્યુએલમાં 47 સભ્યો છે, જેમાં ચીફ આર્મી, વિવિધ રાજ્યોના સભ્યો, આ ક્ષેત્રમાં કામ કરતી એનજીઓના પ્રતિનિધિઓ, મુખ્ય વન્યજીવન વોર્ડન અને વિવિધ રાજ્યોના સચિવોનો સમાવેશ થાય છે. આ બેઠક પછી PM મોદીએ સાસણમાં કેટલીક મહિલા વન કર્મચારીઓ સાથે વાતચીત પણ કરી હતી. PM Modi Gujaratની 3 દિવસની મુલાકાતે હતા. બીજા દિવસે PM Modi Somnath મહાદેવના દર્શને પહોંચ્યા હતા અને દર્શન કર્યા બાદ PM મોદીએ સોમનાથ મંદિરના દર્શનનો ખાસ વીડિયો શેર કર્યો હતો. આ સાથે જ PM મોદીએ સોમનાથ મહાદેવ મંદિરમાં લોક કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ વડાપ્રધાન narendra modiએ સાસણ મુકામે Gir સફારી દ્વારા ગીરના સિંહોને નિહાળ્યા હતા. તેમણે ગીરના અદ્ભુત અને દ્રષ્ટિમોહક સિંહોને નિહાળીને સિંહના જીવંત દ્રશ્ય અને ગીરના વૈવિધ્યસભર પર્યાવરણને માણ્યું હતું. આ સંપૂર્ણ અનુભવને વડાપ્રધાને પોતાના કેમેરામાં કેદ પણ કર્યો હતો. Bureau report, Mumbai Samachar.